અરવલ્લી જિલ્લા કોંગ્રેસ પાસે જિલ્લા સ્તરનું કોંગ્રેસ કાર્યાલય ન હતું, ત્યારે આજે મોડાસા દેવરાજ ધામ પાસે જિલ્લા કોંગ્રેસ કાર્યાલયનું પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલના હસ્તે શુભારંભ કરાયો. આજે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ કાર્યાલયના શુભારંભ માટે કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ આજે જિલ્લા કોંગ્રેસના કાર્યાલયના શુભારંભ માટે મોડાસા ખાતે હતા અને તેમની સાથે વિધાનસભા વિપક્ષ નેતા અમિત ચાવડા, પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ વાઘેલા, પૂર્વ ધારાસભ્ય જસુભાઈ પટેલ, ઇન્દ્રનીલ રાજ્યગુરુ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કમલેન્દ્રસિંહ પુવાર સહિત મોટી સંખ્યામાં કોંગી અગ્રણીઓ હાજર રહ્યા હતા. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું કે આ સરકારમાં મારા ધારાસભ્યોને દબાવી ધમકાવી ખોટી લાલચો આપી કોંગ્રેસમાંથી ભાજપવાળા લઈ જાય છે, એજન્સીઓનો ખોટો દુરુપયોગ કરે છે. આટલી ધાક ધમકી છતાં મારા કાર્યકરો ખોટી વાતોમાં ફસાતા નથી, જેથી હું કાર્યકરોને અભિનંદન આપું છું. તેઓએ વધુમાં જણાવ્યું કે ભગવાન રામ માટે કોઈ મત મતાંતર ન હોય, પણ શંકરાચાર્ય જેવા મહંતો પણ કહે છે કે અધૂરા મંદિરની પ્રતિષ્ઠા ન હોય. મત માટે દેવી દેવતાને શેરીઓમાં રઝળતા મૂકવા એ ભાજપની કરતૂત છે, એમ કહી ભાજપા પર આકરા પ્રહારો કર્યા હતા.
સ્પષ્ટ વાત એ છે કે કોંગ્રેસ પક્ષમાં અનેક કાર્યકર્તાઓ, અનેક નેતાઓ ભારતીય જનતા પાર્ટીની જુદી જુદી રીતની, જેને લોકશાહીમાં માન્ય ન ગણાય એવી મેલી મુરાદ સાથેની એજન્સીના દુરુપયોગથી તોડવા, ફોડવા, દબાવવા, ડરાવવા અને બીજી તરફ લાલચ આપવી, આ પ્રયત્નો થાય છે. પણ હું સેલ્યુટ કરીશ મારા હજારો હજારો કોંગ્રેસ પરિવારના સાથીઓનો કે ડર્યા નથી, આટલા વર્ષથી સત્તા નથી પણ વિચારધારામાં આમ તેમ થયા નથી અને કોંગ્રેસ પક્ષ સાથે મજબૂતીથી વળગેલા છે. એવા હજારોની હજારોની સંખ્યા છે. હા, કોઈ થોડા ઘણા નેતા કે કાર્યકર્તાઓને અમારી સાથે એમણે કામ કર્યું છે, આજ સુધી અમારી સાથે હતા એટલે સારા ને અત્યારે ખરાબ થઈ ગયા છે એ વાતમાં હું નહીં પડું, પરંતુ એમની પણ કોઈ મજબૂરી, મોટાભાગના જે ગયા છે એમણે મને કેટલાક ફોન પર રડ્યા છે કે અમારે જવું નહોતું, પણ આ સરકારે અમારી પરિસ્થિતિ એવી કરી દીધી કે ભારે મને કોંગ્રેસ અમે છોડીએ છીએ, એવા પણ ઘણા દાખલા છે. એટલે પરંતુ આખરે ગુજરાતની જનતા શાણી જનતા છે. માનનીય અહેમદભાઈની ચૂંટણી વખતે 17 નેતાઓ અમારા ગયા હતા, મજબૂત વ્યક્તિઓ હતી, પરંતુ એ ગયા પછી ગુજરાતની જનતાએ વિચારધારાને છોડીને આમ તેમ કરનારા લોકોને સાથ નથી આપ્યો. 17માંથી બીજી ચૂંટણીમાં માત્ર 2 જ જણા વિધાનસભામાં ચૂંટાણી શકાતા, એમાં એક તો નજીવા મતથી અને એક ઠીક ઠીક મત. એટલે આ મજબૂરીમાં એ લોકો જાય છે, કોઈ અન્ય કારણો નથી હોતા.
સાહેબ, બાકીના જે ધારાસભ્યો નથી ગયા કે કાર્યકર શૈલેષભાઈ સહિતના જેઓ નારાજ છે તેમને મનાવવાનો કોંગ્રેસ પ્રયત્ન કરશે?
કોઈ નારાજ નથી. અમારે ત્યાં આંતરિક લોકશાહી છે, એટલે વ્યક્તિગત વિચાર જરૂર રજૂ કરતા હોય છે.
તમે જે નામો આપો છો એમાંના કોઈને કોઈ તકલીફ નથી, બધા જ પક્ષનો. હા, વ્યક્તિગત અમારે ત્યાં ભારતીય જનતા પાર્ટી જેવી સરમુખત્યારશાહી નથી કે તમારી અંતરાત્માનો અવાજ પણ નીકળે તો હરેનભાઈ પંડ્યાની કેવી હાલત થઈ. બીજા કેટલાય નેતાઓ છે જેણે લોકશાહી ઢબે પક્ષમાં પોતાની વાત કરવાનો પ્રયત્ન કર્યો તો એની સંપૂર્ણપણે કારકિર્દી ખતમ કરવાની, તમામ રીતે એને પતાવી દેવાનું આ ભાજપમાં ચાલે છે. મારે ત્યાં આંતરિક લોકશાહી છે, વ્યક્તિગત વિચાર રજૂ થાય, પણ એ જ વ્યક્તિઓ મજબૂતીથી કોંગ્રેસ સાથે પણ રહ્યા છે.
રામ મંદિરને લઈને સાહેબ કોંગ્રેસમાં મત મતાંતર છે.
કોઈ મત મતાંતર નથી. હું હિન્દુ છું અને કોઈ પણ હિન્દુને પૂછો કે હિન્દુ ધર્મમાં સર્વોત્તમ પદ એ શંકરાચાર્યજી મહારાજનો છે. શાસ્ત્રની રીતે, ધર્મની રીતે, વિધિ વિધાનની રીતે શંકરાચાર્યજી મહારાજ કહે તે કોઈ પણ હિન્દુ માટે આખરી ગણાય. જ્યારે ચારે ચાર શંકરાચાર્યજી મહારાજો ત્યાં ન જવાના હોય, શંકરાચાર્યજી મહારાજ ખુલ્લીને કહેતા હોય કે અધૂરા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ન કરી શકાય. બરાબર રીતે સમજાવે છે કે માણસ ઘર બનાવે એનો ગ્રહ પ્રવેશ હોય, મંદિર બને એની પ્રાણ પ્રતિષ્ઠા હોય. એનો અર્થ એ કે ઘર તમારે અડધું બન્યું હોય તો તમે રહેવા જઈ શકો, પણ મંદિર છે ભગવાનનું શરીર છે અને મંદિર પૂર્ણ ન થાય ત્યાં સુધી પ્રાણ પ્રતિષ્ઠા ન થાય, આ શંકરાચાર્યજી મહારાજ કહેતા હોય ત્યારે ત્યાં જવાનો. હા, ભગવાન રામમાં પૂરતી શ્રદ્ધા અને વિશ્વાસ છે. હું મારા ઈષ્ટદેવની આરાધના કરું, હું મારી કુળદેવી માની પ્રાર્થના કરું, હું રામ મંદિરે જઈને માથું ટેકવું તો મોક્ષની પ્રાપ્તિ માટે કરું. મતની પ્રાપ્તિ માટે દેવી દેવતાઓને શેરીઓમાં રજળાવવાના આ ભાજપના કરતૂત છે.
સર, બોટાદ બાદ ગાંધીનગરમાં શંકાસ્પદ લઠ્ઠાકાંડને લઈ આમાં જવાબદાર કોણ હોઈ શકે?
સરકાર. તમે કહ્યું છે આમાં જવાબદાર કોણ, તો સરકાર જવાબદાર. ભારતીય જનતા પાર્ટી ભય મુક્ત ભ્રષ્ટાચાર કરે છે અને સીધા હપ્તા ખવાય છે ઉપર સુધી, પૈસા લઈને પોસ્ટિંગ થાય, સારા નિષ્ઠાવાન પ્રમાણિક પોલીસ અધિકારીઓને સાઇડલાઇન નાખી દેવાના, પૈસા આપો અને જાઓ ફિલ્ડમાં પોસ્ટિંગ. એ ક્યાંથી પૈસા લાવવાના? પગારમાંથી થોડા આપવાના. એટલે ખુલ્લેઆમ લઠ્ઠો, દારૂ, જુગાર, ડ્રગ્સ, અને એના કારણે ગુજરાતનું યુવાધન બરબાદ થાય છે. આના માટે જવાબદાર ભારતીય જનતા પાર્ટી છે.
સર, આ બાબતે કોંગ્રેસ કેમ ખુલ્લે આમ વિરોધ પર નહીં ઉતરી આવતી?
ચોક્કસ કરે છે. કોંગ્રેસ પક્ષે જ્યાં જ્યાં એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે ભૂમિકા ભજવવાની હોય ત્યાં ભજવી છે. આજે હું અરવલ્લી જિલ્લામાં છું. મને ખૂબ આનંદ છે કે મારા અરવલ્લી જિલ્લાના કોંગ્રેસના સાથીઓએ આ જિલ્લો અલગ થયા પછી અહીંયા સિવિલ હોસ્પિટલ નહીં, કોરોના કાળમાં પણ સિવિલ હોસ્પિટલ નહીં, કોંગ્રેસે જન આંદોલન શરૂ કર્યું. પરિણામે હોસ્પિટલનું કામ શરૂ થયું, પણ હજી આ કામ પૂર્ણ નથી થયું.
અહીં આદિવાસી, બક્ષીપંચ, મધ્યમ વર્ગ, મહેનતકશ લોકો અરવલ્લીમાં રહે છે, એની અનદેખી થાય છે. અરવલ્લી જિલ્લામાં યુનિવર્સિટી ન હોય, 150 કિલોમીટર દૂર યુનિવર્સિટી માટે લોકોએ રહેવાનું. કોંગ્રેસની સરકાર હતી, અમે બેલેન્સ ડેવલપમેન્ટ એટલે કે સંતુલિત વિકાસમાં માનતા હતા. અમારી સરકારમાં નક્કી કર્યું કે જો કોઈને પણ લાભ લેવો હોય, ટેક્સ બેનિફિટ જોઈતા હોય તો પછાત વિસ્તારમાં જવું પડે. અને એટલા માટે બે મોટી રિફાઇનરી, એશિયાની બે મોટી રિફાઇનરી કોંગ્રેસના શાસનમાં આપણે કહ્યું કે જામનગર પછાત જિલ્લો છે, ત્યાં જાઓ તો જ તમને ફાયદો મળે, ત્યાં ગયા. આદિવાસી જિલ્લો પંચમહાલ જિલ્લો, આપણે કહ્યું કે ઓટોમોબાઈલનું હબ સ્થાપવું હોય તો આદિવાસી જિલ્લામાં જાઓ, જનરલ મોટર્સનું કારખાનું ત્યાં સ્થપાયું. તમે જોશો તો માત્ર ઉદ્યોગપતિ ઈચ્છે ત્યાં નહીં, લોકોની જરૂરિયાત ક્યાં છે. તો આજે અરવલ્લી જિલ્લામાં નથી કોઈ મોટો ઉદ્યોગ, નથી કોઈ મોટી સુવિધા, અને એટલે લોકોને સહન કરવું પડે છે. આ વાસ્તવિકતા છે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.